Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી ખારી સીંગ. તો શીંગને કલાકો સુધી પલાળવાની ઝંઝટ વગર આજે આપણે દસથી પંદર જ મિનિટમાં બિલકુલ બજાર જેવા કલર અને સ્વાદ સાથે ખારી શીંગને તૈયાર કરવાના છીએ. અહીંયા આપણી ખારી સીંગનો કલર બિલકુલ બજાર જેવો આવે એના માટે આપણે એક સિક્રેટ ટીપનો યુઝ કરવાના છીએ અને ખારી સીંગ એકદમ પરફેક્ટ બજાર જેવી જ તૈયાર કરીશું. તો ચાલો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરવા જેવી એકદમ પરફેક્ટ મિનિટોમાં તૈયાર થઈ જતી ખારી સીંગની રેસીપીને શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ બજાર જેવી જ ખારી સીંગ ઘરે બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ સીંગદાણા લીધા છે. અહીંયા તમારે આ રીતના મોટી વેરાયટીના સીંગદાણા લેવાના છે, જેમાં તેલનું પ્રમાણ ઓછું હોય અને આ સીંગ પ્રમાણમાં વધારે ક્રિસ્પી પણ હોય, જેથી તમારી ખારી સીંગ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જો તમને આ સીંગદાણા નોર્મલ કરિયાણાની દુકાન પર ના મળે તો જ્યાં મોટી સીંગ અને દાળિયાની દુકાન હોય ત્યાં એકદમ ઇઝીલી મળી જશે. હવે હું તમારે ખારી સીંગ બનાવવા માટે સીંગ કેવી લેવી એ તો મેં તમને જણાવી દીધું. હવે ખારી સીંગ ઘરે બનાવતા હોઈએ ત્યારે એનો કલર એકદમ સરસ બજાર જેવો નથી આવતો. એના માટે તમારે શું કરવાનું, તો અહીંયા મેં કડાઈ લીધી, કડાઈમાં એક લીટર જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું. પાણી ગરમ થાય પછી આપણે એમાં જે ખારી સીંગ બનાવવા માટે સીંગ લીધી છે એને ઉમેરી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર ગરમ પાણી સાથે સીંગને ઘડિયાળમાં જોઈ અને ફક્ત પાંચ મિનિટ માટે બાફી લેશું. તો અહીંયા તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે જ્યારે તમે સીંગ બાફો છો ત્યારે એમાં મીઠું નથી ઉમેરવાનું. જો તમે ગરમ પાણી સાથે મીઠું ઉમેરી અને સીંગને બાફશો તો સીંગનો કલર ડાર્ક થઈ જશે અને જો તમે એમને ફક્ત પાણી સાથે સીંગને બાફશો તો સીંગ એકદમ સરસ સફેદ થઈ જશે. તો અહીંયા તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે આવી નાની નાની વાતનું ધ્યાન સીંગ બનાવતા સમયે રાખશો તો તમારી ખારી સીંગ બિલકુલ બજાર જેવી તૈયાર થશે. તો અહીંયા મેં ઘડિયાળમાં જોઈ અને ફક્ત પાંચ જ મિનિટ માટે શીંગના દાણાને બાફી લીધા છે. તમે જોઈ શકો છો શિંગદાણાનો કલર એકદમ સરસ આ રીતનો વ્હાઈટ થઈ ગયો છે. તો આ આ એકદમ પરફેક્ટ છે. તમારે આટલી જ સીંગને બાફવાની છે, આને ઓવરકુક બિલકુલ નથી કરવાની, કેમ કે આપણે આ સીંગને હજી શેકવાના પણ છીએ. તો બસ હવે આ સમયે ગેસને બંધ કરી દઈશું અને સીંગને આપણે આ રીતે કોઈ કાણાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું.
જેથી એનું જે બધું જ ગરમ પાણી છે એ અલગ થઈ જશે અને સીંગ જે છે એ આ રીતે ઉપર રહી જશે. હવે આપણે પાણી અલગ કરી દીધું છે, તો આ રીતે આપણે કાણાવાળું જે વાસણ છે અને એમાં જે સીંગ છે એમાં આપણે મીઠું ભેળવી દઈશું. તો અઢીસો ગ્રામ સીંગના દાણા સાથે આપણે અહીંયા એક મોટી ચમચી જેટલું, એક ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે અને એ મીઠું જ્યારે સીંગ ગરમ છે ત્યારે જ ઉમેરી દેવાનું, જેથી મીઠાની બધી ફ્લેવર સીંગમાં એબ્ઝોર્બ થઈ જાય. હવે આ સીંગને આપણે બે ત્રણ મિનિટ માટે આ રીતે મીઠું ભેળવી અને સાઈડ પર રાખી દઈશું. આને વધુ પડતી મીઠું ભેળવીને નથી રાખવાની, નહીં તો સીંગ પોચી પડી જશે. એટલે હવે આપણે ખારી સીંગ બનાવવા માટે કોઈ જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે અને એમાં આપણે પાંચસો ગ્રામ જેટલું મીઠું ઉમેરીશું. તો તમે સીંગને રેતીમાં પણ શેકી શકો છો, પણ મીઠામાં શેકાયેલી સીંગનો સ્વાદ વધારે સરસ લાગે છે. અહીંયા તમારે સીંગ લેતા હોય એના કરતાં ડબલ મીઠું લેવાનું. મેં અત્યારે ફ્રેશ મીઠું લીધું છે, પણ તમારી પાસે અગાઉ તમે કંઈ કેક બેક કર્યું હોય, ઘણીવાર બાટી બનાવી હોય અને એ મીઠું વધ્યું હોય તો તમે એ મીઠું પણ સીંગને શેકવા માટે વાપરી શકો છો. અહીંયા તમારે મીઠાને એકદમ સારી રીતે ગરમ કરવાનું છે. હાથ તમે આ રીતે ઉપર રાખો અને તમને સ્ટીમ આવે એવું સરસ મીઠું ગરમ થાય પછી તમારે એમાં સીંગદાણા ઉમેરી દેવાના અને એકદમ સારી રીતે સીંગદાણાને કડાઈના નમક સાથે મિક્સ કરી લેશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે મીડિયમથી હાઈ ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ માટે સીંગને શેકવાની છે. તો આ સીંગને શેકાતા દસ મિનિટ જેટલો સમય લાગે છે. તો પહેલી પાંચ મિનિટ આપણે હાઈ ગેસની ફ્લેમ પર શેકીશું અને પછીની પાંચ મિનિટ આપણે સ્લો મીડિયમ ગેસ પર શેકીશું. તો આ રીતે આપણે ચલાવતા રહેવાનું છે અને શરૂઆતમાં તમે જ્યારે સીંગને ચલાવશો ત્યારે તાવીથો પણ તમને થોડો આ રીતે વજનવાળો લાગશે. સીંગના દાણા અને મીઠાના કારણે તમને તાવીથામાં પણ થોડો વજન લાગશે. તો એકદમ સરસ જેમ જેમ સીંગ શેકાતી જશે એમ એમ એના પર જે કાંઈ મીઠું છે એ બધું છૂટતું જશે, મીઠાનો કલર પણ બદલાઈ જશે અને સીંગ પણ સરસ ક્રિસ્પી થઈ જશે. તો મેં પાંચ મિનિટ જેવી હાઈ ગેસની ફ્લેમ પર શેકી અને પાંચ મિનિટ જેવી સ્લો ગેસની ફ્લેમ પર શેકી. હવે આપણે આ સીંગ પ્રોપર તૈયાર થઈ કે નહીં એ ચેક કરવા માટે એક સીંગના દાણાને કોઈ પ્લેટમાં અલગ રાખી દઈશું અને આને એકાદ મિનિટ જેવો ઠંડો થવા દેશું. સીંગનો દાણો ઠંડો થતો હોય ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું, સીંગ જે કડાઈમાં છે એમાં પણ આપણે ચમચો ફેરવતા રહેવાનો, જેથી આપણી સીંગ બિલકુલ બળે નહીં અને એકદમ પરફેક્ટ એવી તૈયાર થાય. તો જો તમે આવી નાની નાની વાતનું ધ્યાન રાખશો તો પહેલી વાર સીંગ બનાવતા હશો ઘરે ત્યારે જ તમારી સીંગ પરફેક્ટ બની જશે. હવે આપણે આજે અલગ રાખી હતી એ સીંગને ચેક કરીએ તો તમે જુઓ આ રીતે હું કરું છું તો એકદમ ઇઝીલી સીંગનું ફોતરું અલગ થઈ જાય છે. સીંગના આ રીતે ઇઝીલી બે ફાડા થઈ જાય છે અને આ રીતે પછાડીને ચેક કરીએ તો તમે જુઓ સીંગ જે છે એનો એકદમ ક્રિસ્પી એવો અવાજ પણ આવે છે. હું આ રીતે સીંગને બે ભાગમાં તોડું તો તમે જુઓ જેવી આપણે બજારમાંથી લાવ્યા હોય બિલકુલ એ જ રીતે સીંગનો દાણો તૂટી પણ જાય છે. મતલબ આપણી સીંગ એકદમ પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે.
તો આને આપણે વધારે નહીં શેકીએ, નહીં તો સીંગનો દાણો બળી જશે. એટલે હવે આ રીતનો કોઈ જારો લેશું અને જારામાં સીંગદાણા ભરી આ રીતે એને હળવે હાથે ચલાવી લેશું, જેથી બધું એક્સ્ટ્રા જે સીંગ પર નમક હોય એ બધું કડાઈમાં જ અલગ થઈ જાય. અને પછી બસ આ રીતે આપણે સીંગને કાઢી લેશું. તમે જુઓ, સીંગનો કલર બિલકુલ ડાર્ક નથી થયો અને એકદમ સરસ જેવી બજારમાં હોય એવી જ ખારી સીંગ ઘરે ફક્ત દસથી પંદર જ મિનિટમાં તૈયાર થઈ ગઈ. તો હવે આ શીંગને કમ્પ્લીટ ઠંડી થવા દેવાની. શીંગ કમ્પ્લીટ ઠંડી થાય પછી તમને બતાવું તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ જેવી બજારમાંથી લાવ્યા હોય એવી જ સીંગ ઘરે તૈયાર થઈ છે. તો છે ને ખારી સીંગ ઘરે બનાવવી એકદમ સહેલી અને એ પણ બજાર કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી. તો તમે જોઈ શકો છો આપણી પરફેક્ટ ખારી સીંગ તૈયાર થઈ ગઈ છે. આ સીંગ કમ્પ્લીટ ઠંડી થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી પંદરથી વીસ દિવસ સુધી ખાઈ શકાય છે. તો તમે આ રીતે જો ખારી સીંગ ક્યારેય ઘરે ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરી દેજો અને વધારેમાં વધારે શેર પણ કરી દેજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.